કોંગ્રેસની ન્યાય યાત્રા મોરબી અને રાજકોટથી થઈને સુરેન્દ્રનગરના ચોટીલામાં પહોંચી છે એમાં આ ન્યાયયાત્રા ચોટીલાથી ડોળિયા જવા નીકળી ત્યારે ચોટીલાથી સાત કિલોમીટર દૂર ચોટીલાના સાંગાણી ગામની પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા દરમિયાન બાળકોએ વીર સાવરકરની કેસરી ટી શર્ટ પહેરતા કોંગ્રેસ હતી અને ગાંધીના ગુજરાતમાં ગાંધી ગાંધી અને અને સરદારના ગુજરાતમાંથી સરદારનું નામ ભૂસવાની સરકારી સાજીવ હોવાનો ગંભીર આક્ષેપ પણ કર્યો હતો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાથી ન્યાયયાત્રા નીકળી ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ નજરે આ પડ્યું હતું બાદમાં કોંગ્રેસ રાષ્ટ્રીય દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સરકારને આડે હાથ લઈ અને કેસરી ટી શર્ટ સાથે ઉઘડો લીધો હતો કોંગ્રેસ રાષ્ટ્રીય દલના પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ આક્રોશ સાથે જણાવ્યું કે આ શાળામાં બાળકોને સ્કૂલ ડ્રેસને દબાવી દીધો છે ટી-શર્ટ હે વો સરદાર ઓર ગાંધી કી તસવીર ગાયબ ક્યુ હે મે સમજ સકતા હું કે આપકો નેહરુ સે બહોત બડા દિક્કત હે ક્યોકી નેહરુ કી સોચ જબ તક જીંદા હે આપકી સંઘી સોચ હે વો પનપ નહીં પાહેગી કિસી ભી આપકો પ્રોબ્લેમ હે આપકો પ્રોબ્લેમ હે નેહરુ સે पर गांधी और सरदार से क्या प्रॉब्लम है क्या दिक्कत है गांधी की हत्या में मैं ये दावा करके मेरा अपना कहना नहीं है गांधी की ऑर्गेनाइजेशन है जो स्कूल के बच्चों को ये है। और ये पूरे गुजरात में बटे हैं हर स्कूल में मैं नरेंद्र मोदी को पूछना चाहता हूँ क्या तुमको गांधी से प्रॉब्लम है मैं अमित शाह से पूछना चाहता हूँ क्यों आप गांधी की बार बार हत्या करना चाहते हो आपके यही सावरकर ने एक साजिश के तहत गौर से के द्वारा गोली चलाई कंधा किसी और का था दिमाग सावरकर का था ये कोर्ट ने साबित किया